યાત્રાધામ ડાકોર નગરપાલિકાની બેદરકારી અને આળસને કારણે નર્કાગાર બની રહ્યું છે. શહેરના વોર્ડ નંબર 3, 4 અને 5માં સતત ઉભરાતી ગટરોને કારણે લોકોના સંડાસ બાથરૂમમાં ગંદુ પાણી બેક મારી રહ્યું છે. જુઓ આ દ્રશ્યો, મકાનોની ચોકડીઓમાં પાણી બેક મારી રહ્યું છે અને ત્યાંથી પાણી ઘરના ઉમરા સુધી પહોંચી રહ્યું છે. પરિણામે ઘરમાં પ્રવેશ કરવો હોય કે સોસાયટીમાં પ્રવેશ કરવો હોય, આ ગંદા પાણી પાર કરીને જ અંદર આવવું પડે તેવી સ્થિતિ ડાકોર શહેરમાં ઊભી થઈ છે. પરિસ્થિતિને કારણે નારાજ થયેલા નગરજનોએ આજે નગરપાલિકામાં પહોંચી નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા અને સમગ્ર સ્થિતિને થોડાક જ સમયમાં કાબૂમાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. ડાકોરથી ગુજરાત અપડેટ માટે પ્રજ્ઞેશ ભટ્ટ.
હું યમુના પાર્ક સોસાયટીમાં રહું છું. નવેમ્બર 21થી ગટરનો પ્રોબ્લેમ છે. ઘરમાં સંડાસ, બાથરૂમ બધું જ છે, મળથી જ ભરેલા હોય છે અને રોડ ઉપર ઘરમાં થઈને પાણી રોડ ઉપર આવે છે. આવી પરિસ્થિતિમાં અમે કેટલી બધી વાર સોસાયટીના રહીશો આવી આવીને રૂબરૂ મુલાકાત કરીને ગયા છે, પણ આનો કોઈ નિકાલ નથી. આજે 2.5 વર્ષ થવા આવ્યા. હાર્ટ પેશન્ટ છું, ઘરમાં સ્ત્રી એકલી જ છું, કેમનું મેન્ટેન કરવાનું જણાવશો અમને? અને જ્યારે અહીંયા ઓફિસમાં ઓફિસો બંધ હોય, મેનેજર ઓફિસર હોતા જ નથી.
આવેલ ફરિયાદમાં નવાપુરા વિસ્તારમાં પાણી ડિસિલ્ટ એટલે કે મુખ્ય લાઈનોમાં કચરો આવવાથી લાઈનો બ્રેક થઈને પાણી પાછું વળવાની ફરિયાદ આવી હતી. પાણીમાં એ બાબતે નગરપાલિકાએ કામગીરી કરેલી હતી, પરંતુ તે વિસ્તારમાં પમ્પિંગમાં થતી એક મોટર છે એને ડેમેજ થવાથી અત્યારે હાલમાં મોટરનું ટેન્ડરિંગ આચારસંહિતાના લીધે થયું નથી, પેન્ડિંગમાં છે. એ મોટર રિપેરિંગ થયા બાદ એ પાણીનો આ પ્રશ્ન જે નવાપુરામાં ઉભરાવાનું છે એ પતી જશે, નહીં નિકાલ, એનો નિકાલ વહેલો આવી જશે.
આ છેલ્લા લગભગ 1.5 વર્ષથી આ ફરિયાદ છે એવું સ્થાનિકોના કહેવાનું, તો આટલો લાંબો સમય કેમ લે?
ના, આટલો લાંબો સમય એવું છે, ડિસિલ્ટ થાય, નાની નાની ફરિયાદ ઘરને હાઉસ ચેમ્બરને ઇસ્યુ આવતા હોય છે. મુખ્ય ચેમ્બરનો ઇસ્યુ આવ્યો છે પ્રથમ વખતે. એમાં મોટરનો પ્રશ્ન, મોટરનું કામ પતી જાય, મોટરનું કામ રિપેરિંગ થઈને નવી આવી જાય ટેન્ડર થયા બાદ, તો આ પ્રશ્નનો નિકાલ આવી જાય.